જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. ઘણી બધી માતાઓ બહેનોનો આ એક પ્રશ્ન વારંવાર હોય છે કે pcod, પીસીઓએસથી જડ મૂળમાંથી છુટકારો મળી શકે? હા, બિલકુલ મળી શકે. તેના માટેનો ગજબનો નુસ્ખો બતાવું છું, પણ તે પહેલાં આપણે જાણી લઈએ કે pcod, pcos, irregular periods problem થવા પાછળના કયા કારણો જવાબદાર છે. વિડીયોમાં વિસ્તારપૂર્વક માહિતી તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણી બધી માતાઓ બહેનોના વારંવાર મેસેજ આવે છે કે વર્ષો જૂની pcod, pcos, irregular પીરિયડ્સની પ્રોબ્લેમ છે તે સોલ્વ નથી થતી, બધી જ દવાઓ ટ્રાય કરી લીધી છે પણ રિઝલ્ટ નથી મળતું. તેવી માતાઓ બહેનો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. તેના માટેનો ગજબનો નુસ્ખો બતાવું છું. પણ આ પ્રોબ્લેમ થવા પાછળના કયા કારણો જવાબદાર છે તેમનું પહેલું રીઝન છે જેનેટિક. તમારી મધર અથવા તો મધર ઇન લોને pcod, pcos, irregular periods હોય તો બી તમને થઈ શકે છે. બીજું રીઝન છે તમારો વજન વધારે છે, તેમાં ખાસ કરીને તમારી બેલી ફેટની ચરબી વધારે છે તો બી તમને pcod, pcos, irregular પીરિયડ્સની પ્રોબ્લેમ થઈ શકે છે. ત્રીજું રીઝન છે જે માતાઓ બહેનો વધારે પ્રમાણમાં સ્ટ્રેસ લે છે, ટેન્શન લે છે, ત્યારે પણ આ પ્રોબ્લેમ થઈ શકે છે. અને ચોથું અને મેઇન રીઝન કે તમે ડાયટમાં ધ્યાન નથી આપતા, ઘરનું વ્યવસ્થિત જમતા નથી અથવા તો બહારનું સેવન વધારે કરો છો, તેના કારણે તમારા શરીરમાં ન્યુટ્રિશનની ડેફિશિયન્સી એટલે કે મલ્ટીવિટામિન્સની ઉણપ થઈ જાય છે, ત્યારે પણ તમને pcod, pcos, irregular પીરિયડ્સની પ્રોબ્લેમ થઈ શકે છે. તો તેના માટેનો ગજબનો નુસ્ખો બતાવું છું. કરવાનું શું છે, તમારે 2 કાળી બદામ લેવાની છે, 2 અંજીર લેવાના છે અને 5થી 7 કિશમિશ લેવાની છે. બ્લેક કિશમિશ પર તમે લઈ શકો છો. રાતના પાણીમાં પલાળી અને સવારે ખાલી પેટ તેનું તમારે સેવન કરવાનું છે અને તમારે સૂર્ય નમસ્કાર કરવાના છે અને 5થી 10 મિનિટ મેડિટેશન કરવાનું છે. કન્ટિન્યુ તમે આ ફોલો કર્યું તો 1થી 1.5 મહિનાની અંદર જ તમને રિઝલ્ટ મળવાનું સ્ટાર્ટ થઈ જશે અને 3 મહિના તમે આ વસ્તુ કરી નાખી તો પીસીઓડીથી, પીસીઓએસથી, ઇરેગ્યુલર પીરિયડ્સથી તમને જડ મૂળમાંથી છુટકારો મળી જશે. કોઈ પણ પ્રકારની pcod, pcos, irregular periods માટે તમારે મેડિસિનો, ઇન્જેક્શનો અથવા તો કોઈ પણ પ્રકારની કેપ્સ્યુલો લેવાની જરૂર નહીં પડે. આ નુસ્ખો તમારે રેગ્યુલર રાતના પાણીમાં પલાળી અને સવારે ખાલી પેટ તેનું સેવન કરવાનું છે અને ખાસ જે રીઝન બતાવ્યા છે એમાં ધ્યાન આપજો. અને તમારે સવારે સૂર્ય નમસ્કાર પણ કરવાના છે અને 10થી 15 મિનિટ તમારે મેડિટેશન કરવાનું છે. પીસીઓડીમાં, પીસીઓએસમાં, ઇરેગ્યુલર પીરિયડ્સમાં તમને જબરદસ્ત રિઝલ્ટ મળશે અને કન્ટિન્યુ રાખશો એટલે ગેરંટી સાથે pcod, pcos, irregular પીરિયડ્સથી જડ મૂળમાંથી છુટકારો મળી જશે. વિડીયોને માતાઓ બહેનોને ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. અને આવી જ આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી ગુજરાતી ભાષામાં જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.